તો ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે વાર્તા વાંચીશ. મારી પાસે બહુ બધી વાર્તાની ચોપડીઓ છે, તો આજે ચલો આપણે વાર્તા વાંચીએ. આમાંથી કઈ આપણે વાર્તાને વાંચીએ? આપણે વાંચીએ આયરી પંચતંત્ર. તો આપણે આજે વાંચીશું વાંદરો અને મગર. તે છે બા પેજ નંબર બાવીસ ઉપર. તાયરી વાંદરો અને મગર. એક આપણે વાર્તા ચાલુ કરી. એક હતું મોટું સરોવર. એના કાંઠે જાંબુનું ઝાડ. ઝાડ પર મીઠા મધુરા જાંબુ જાંબુ. ઝાડ પર એક વાંદરો રહે. એ હુપાહુપ કરે, કૂદાકૂદ કરે, આજુબાજુના ઝાડ પર પણ ફરી આવે, જાત જાતના ફળ ખાય ને એ લીલા હેર કરે. સરોવર એક મગર સરોવરમાં એક મગર રહે. વાંદરો અને મગર વચ્ચે પાકી દોસ્તી. વાંદરો રોજ જાંબુના ઝાડ પરથી મગર માટે જાંબુ મગર માટે જાંબુ તોડે, નીચે નાખે. મગર ધરાઈને મધ મીઠા જાંબુ ખાય. પછી મગર મોં ફાટે ફાડે તો એના દાંત અને જીભ જાંબુડી જાંબુડી દેખાય. વધેલા જાંબુ મગર મગર તેની પત્ની માટે લઈ જાય. મગર મગરીને મગરીને મધમીઠા જાંબુડા બહુ જ ભાવે. મગરી રોજ રાહ જુએ, ક્યારે મગર ઘરે આવે, ક્યારે ક્યારે મધમીઠા જાંબુડા લાવે. એકવાર મગરી મગરીની દાનત બગડી. એને થયું, જાંબુના ઝાડ પર રહેતો વાંદરો તો રોજ આવા અમૃત કેવા અમૃત જેવા જાંબુ ખાય છે, તે જાંબુ તે એનું કાળજું મીઠું અમૃત જેવું જ બની ગયું હશે. મને બચ્ચા થવા થવાના છે, આવા સમયે એનું કાળજું ખાવા મળે તો કેવું સારું. તો તો કદાચ મારા બચ્ચાય અમર થઈ જાય. મગરીએ તો મગરને વાત કરી, મારે પેલા વાંદરાનું કાળજું ખાવું છે. મગર બોલ્યો, તું આ શું બોલે છે? એ વાંદરો તો મારો ખાસ મિત્ર છે, એનું કાળજું ખાવા તો વિચાર પણ કેમ કરાય? મગરી આ સાંભળીને રિસાઈ રિસાઈ મોં મચકોડ્યું ને બોલી, તમને તો તમારો મિત્ર જ વહાલો છે, હું ક્યાં ક્યાં જરીકે વહાલી છું? મગર બોલ્યો, એવું નથી, તું તો મારો તું તો મને મારા પ્રાણથી વધારે વહાલી છે. મગર મગર ઘણું એ સમજાવે, મનાવે, પણ મગરી કશું એ સમજવા જ ન માંગે. એ તો હઠ પકડીને બેઠી, મારા માટે તમે એ વાંદરાનું કાળજું લઈ આવો તો હું માનું કે હું તમને વહાલી, નહીંતર આજથી મારું ખાવું પીવું બંધ. કોઈ ઉપાય મગરી માની નહીં. આથી મગરે હૈ હૈયું કઠણ કરી વિચાર્યું, હવે કોઈ ઉપાય વાંદરાનું કાળજું લાવવું જ પડશે. મનોમન મગરે યુક્તિ કરી યુક્તિ વિચારી. પછી સર સર તરતો એ સરોવરના કાંઠે જઈ પહોંચ્યો. જાંબુના ઝાડ નજીક જઈ એ ઉધા ઉદાસ ઉદાસ મોં કરીને પડ્યો રહ્યો. થોડી જ વારમાં વાંદરો આવ્યો. મગરને જોતા જ વાંદરાએ ફટફટ તોડી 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 તોડીને જાંબુ નીચે નાખ્યા ને કહ્યું, કેમ આજે આટલું મોડું થયું? પણ મગર જવાબ આપતો નથી. નીચે પડેલા જાંબુડા સામે નજર જ પણ જાંબુડા સામે નજર પણ નાખતો નહીં. વાંદરાએ પૂછ્યું, શું થયું છે તને? કેમ આટલો ઉદાસ દેખાય છે? મગર બોલ્યો, આજે મારી પત્ની પત્નીએ મારી સાથે ઝઘડો કર્યો. મને કહે કે તમારા મિત્ર રોજ મારા માટે જામ જાંબુ મોકલાવે છે, પણ તમે એમને આપણા ઘ આપણા ઘેર જમવા માટે કેમ તે કેમ તેડી લાવતા નથી? તમારા મિત્રોને આપણા ઘેર જમવા નહીં લાવ લાવો ત્યાં સુધી હું કંઈ ખાઈશ નહીં કે પાણી પીશ નહીં. વાંદરો બોલ્યો, તમારા ઘેર આવવાનું મને મન મન તો ઘણું એ થાય છે, પણ શું કરું? તમે રહ્યા જળચર ને હું રહ્યો વનચર. પાણી પાણીની અંદર હું કઈ રીતે આવી શકું? મગરે કહ્યું, સરો સરોવરની વચમાં નાનકડો બેટ છે, ત્યાં અમારું ઘર છે. તું મારી પીઠ પર મારી પીઠ પર થઈ જા. સવાર સર હું તરું ને થોડી વારમાં તો આપણે પહોંચી જઈશું મારા ઘેર. આ સાંભળી આ સાંભળી વાંદરો તો રાજી રાજી અને થયું, ચાલો મગર પર સવાર થઈશું ને પાણીમાં સહેલ કરીશું. વાંદરો બોલ્યો, તો પછી ચાલ અત્યારે જ જઈએ. વાંદરો તો ડાળ પરથી કૂદ્યો, પૂંછડી ઊંચી કરી દોડ્યો ને થઈ ગયો મગર પર સવાર. મગર ફાસમ ફાસ તરવા લાગ્યો પાણીમાં. મગરનું બહુ જોર પાણીમાં દૂર ગયા પછી મગરને થયું, લાવ હવે વાંદરાને સાચે સાચું કહેવા દે. મગર મગરે કહ્યું, મિત્ર, હવે તું ભગવાનને યાદ કરી લે. વાંદરો ચોંક્યો, શું થયું તને? કેમ તું આમ બોલે છે? મગરે કહ્યું, મારી પત્નીને બચ્ચા થવામાં છે થવાના છે. આથી એને તારું કાળજું ખાવાની બહુ જ ઈચ્છા થઈ થઈ છે, માટે હું તને એથી પાસે એની પાસે લઈ જાઉં છું. વાંદરો તો દઘા દઘાઈ જ દઘાઈ જ ગયો, પણ જાય ક્યાં? ચારે બાજુ પાણી જ પાણી. થોડી વાર પછી એણે બચવાનો ઉપાય વિચારી કાઢ્યો. ધીમેથી એ બોલ્યો, મિત્ર, તારી પત્ની માટે હું તારા પ્રાણ પ્રાણ પણ આપી દઉં, પણ આ વાત તે પહેલાં કહી કહી હોત તો. મગરે પૂછ્યું, કેમ, શું થયું? વાંદરો બોલ્યો, મારું કાળજું તો મેં જાંબુના ઝાડની બખોલમાં છુપાવીને રાખ્યું છે. તે મને પહેલાં પહેલાં કહ્યું હોત તો હું કાળજું સાથે લઈ લઈ લેતને. મગર બોલ્યો, તો હવે? વાંદરો કહે, આપણે ઝાડ કા આપણે કાંઠે પાછા જઈએ. હું ઝાડની બખોલમાંથી મારું કાળજું લઈ આવું, એ પછી આપણે તારા તો ઘેર જઈએ. મગર સાવ ભોળો છે ભોળો. તે વાંદરાની વાતમાં આવી ગયો. તેણે પૂંછડી વાંકી કરી ને વળાંક લઈ એ તો પાછો કિનારા તરફ જવા જવા લાગ્યો જવા લાગ્યો. વાંદરાના હૈ હૈયામાં ધડક ધડક થતું હતું. કાંઠો નજીક ને નજીક આવતો કાંઠો નજીક ને નજીક આવતો હતો. તેઓ છેક છેક કાંઠા નજીક પહોંચ્યા. તે તરત વાંદરો કૂદ્યો કૂદતો જાંબુના ઝાડ પર ચડી ગયો. એ પછી એનો શ્વાસ હેઠો બેઠો, એના જીવ જીવમાં જીવ આવ્યો. મગરે બૂમ પાડી, મિત્ર, કાળજું લીધું કે? ચાલ હવે ઝટ. જવાબમાં વાંદરાએ દાંતિયું કહ્યું દાંતીને કહ્યું. પછી બોલ્યો, કાળજું તો શરીરની અંદર જ મૂર્ખ, અંદર જ હોય, મૂર્ખ મૂર્ખ. પછી વાંદરો જાંબુ ખાઈ ખાઈને ઠોળિયા મગરને મારવા લાગ્યો. તો આજની વાર્તા કેવી લાગી? આજની વાર્તા સારી લાગી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. કોઈ ભૂલ હોય તો મને કમેન્ટમાં કહેજો. Bye bye.